વઢવાણની મુળચંદ રોડ પર આવેલી સોસાયટીમાં રોડ રસ્તાના અભાવના પગલે વિદ્યાર્થીઓ નથી જઈ શકતા શાળાએ. વઢવાણના મુળચંદ રોડ પર આવેલી સોસાયટીમાં હાલ બિસ્માર રસ્તાથી લોકો પરેશાન છે, ત્યારે તાજેતરમાં પડેલા વરસાદના પાણી આ રોડ પર ફરી વળતા લોકો નીકળી શકતા નથી. જ્યારે આ વિસ્તારમાં પાણીની સમસ્યાથી લોકો પરેશાન હોવાથી મનપા કચેરી આવી રજૂઆત કરી હતી. સુરેન્દ્રનગર શહેરના છેવાડા વિસ્તારોમાં નવી સોસાયટીઓમાં પ્રાથમિક સુવિધાના અભાવે રહીશો પરેશાન થતા હોય છે, ત્યારે સોમવારે વઢવાણના મૂળચંદ રોડ પર આવેલી સૂત્રધાર સોસાયટીની મહિલાઓએ મનપા કચેરીએ આવીને રજૂઆત કરી હતી.
અમે મૂલચંદ રોડ કેસરિયા બાલમ હોટલની પાછળ રહ્યા સાત વર્ષથી. અમારે નથી રોડની સગવડ, નથી પાણીની. અમારે સોસાયટીનો રોડ નથી જોતો, પણ અમારે મેઇન રોડ જોઈએ છે. જે એન્ટર થવાનો રોડ રહ્યો એ જ ખરાબ છે. અમારા છોકરા બધા સ્કૂલે જતા નથી અને બાઇકમાં મૂકવા જાય તો ફ્રેક્ચર થઈ જાય, બાઇક લઈને પડે છે બધા. તો છોકરાની સ્કૂલોય બંધ છે અને અત્યારે તો માન લેવું કે વેકેશન જ છે. ચોમાસું આવે એટલે છોકરાને મજા, વેકેશન એટલે અમારે ભણવાની બધા છોકરાને તકલીફ છે. લગભગ અંદાજે હશે પચાસ ઘર જેવા. અમારી માંગ એ છે કે રોડ મેઇન રોડ થઈ જવો જોઈએ એન્ટર. અમે સોસાયટીનો નથી કહેતા, ગલી ખાંચકાનો નથી કહેતા, પણ મેઇન રોડ જો અમારા ધંધાવાળા બધાય કારખાનાવાળા છે.
ભરતભાઈ હે અને મૂળચંદ રોડ કેસરિયા બાલમની પાછળ રહેવી છે અને અમારે રસ્તો ખરાબ છે અને પાણી નથી, ગટર લાઈન નથી. અને અમારે આ અમારા આદમી કામે જાય તો કેવી રીતે આ પડે તો અમારે શું કરવાનું, શું ખાવું? અમારે પડે તો ઘરે ખાટલા થઈ જાય તો અમારે શું કરવાનું? વરસાદથી ના પાણી તો ઓછું ભાવે, ગારો બહુ થાય, કીચડ, અને અમારા છોકરા નિસાર જાય, નિસારે જાય હે અમારા છોકરા, એટલે અઠવાડિયેથી ઘરે હે હતા આ કીચડના હિસાબે, ગારાના હિસાબે.
પાણી ભરાણા છે.
પાણી અને રસ્તો, અમાર રસ્તો સારો થવો જોઈએ અને પાણી અને ગટર લાઈન.